હેલો ફ્રેન્ડ્સ, આજનો આપણો ટોપિક છે રિસ્ક લેતા શીખો. તો ચાલો વિડિયો સ્ટાર્ટ કરીએ. રિસ્ક વગર તમે મોટા અચીવમેન્ટ મેળવી શકતા નથી. તમે કોઈ દી સાંભળ્યું કે બેઠા બેઠા કોઈ સફળ થયું હોય, બેઠા બેઠા કોઈ કરોડપતિ થયું હોય? કરોડપતિ થઈને પછી બેહતા હોય, પણ બેઠા બેઠા કોઈ કરોડપતિ થાય નહીં. રિસ્ક લેવું છે તો ન ડરવું, ન અટકવું. નાનું રિસ્ક અને મોટો ગ્રોથ તમારા જીવનમાં નવો મોકો લાવે છે. નક્કી કરો, એક્શન લ્યો. રિસ્ક લેવું એટલે ખાલી વિચારવું જ નથી, એક્શન લેવા પડે. જીવનમાં ફેલ થવું એ પણ એક શીખવાની તક છે. તમે નિષ્ફળ જાવ ને, ફેલ થાવ ને, તો તમને શીખવા ઘણું મળે. પછી તમે પ્રેમમાં ફેલ થાવ કે જિંદગીની પરીક્ષામાં, દરેક રિસ્કમાં ન્યૂ ઓપોર્ચ્યુનિટી છુપાયેલી હોય છે. તેને ઓળખો અને આગળ વધો. મોટું આઉટકમ મેળવવા માટે જીવનમાં ડિસ્કમ્ફર્ટ સહન કરવું પડે છે. રિસ્ક ભય નથી, પરંતુ તેમાં તમને હિંમત અને આત્મવિશ્વાસ વધારવાનો મોકો આપે છે. રિસ્ક વગર એમ્બિશન માત્ર વિચારોમાં જ રહી જાય છે. બહુ મોટું મોટું વિચારી અને કરીએ કાંઈ નહીં તો ના થાય. જિંદગી એક એડવેન્ચર છે. રિસ્ક તમને આ એડવેન્ચરમાં ભાગ લેવા માટે પ્રેરણા આપે છે. યાદ રાખજો, લાઈફમાં રિસ્ક લીધા વગર ક્યારેય હિસ્ટ્રી લખાતી નથી.
આવા motivation video સાંભળવા માટે મારા નેક્સ્ટ વિડિયો જોવાનું ભૂલતા નહીં.